અંકલેશ્વરના રૂરલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બે ઈસમો પિકઅપ ગાડી ભંગારનો જથ્થો ભરી ઝઘડિયા તરફથી અંકલેશ્વર તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રૂરલ પોલીસે દઢાલ ગામ પાસેની સાગબારા ફાટક પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન પિકઅપ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિવિધ ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અંકલેશ્વરની શાક માર્કેટ પાસે સંજયનગરમાં રહેતા પિકઅપ ચાલક પિન્ટુકુમાર શ્રીનિવાસ પાસવાન અને ભડકોદરા આદિત્યનગરમાં રહેતા કનૈયા પ્રસાદ બિનને ભંગારના જથ્થા અંગે પૂછપરછ કરતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા બંનેની અટકાયત કરી રૂપિયા એક લાખ ચોવીસ હજારનો ભંગારનો જથ્થો અને બે લાખની પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.